તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. ગુલાબરાય સિવાય એકે એક માણસોના ચહેરા પર કુતૂહલ મિશ્રિત આશ્ચર્ય છવાયું હતું.
પોતાની વીમા પોલિસીમાં મારી બહેન મંજુલાના સ્થાને મને પહેલા નંબરનો વારસદાર બનાવી દે એવી હઠ મેં મારી દીકરી રાજેશ્વરી પાસે લીધી હતી તે વાત તદ્દન સાચી છે.
છેવટે દીનાનાથે ચૂપકીદીનો ભંગ કરતા કહ્યું,
પણ મંજુલા બીમાર પડી ગયા પછી જ્યારે જાણવા મળ્યું કે હવે દુનિયાની કોઈ જ શક્તિ તેને બચાવી શકે તેમ નથી, એ પછી જ મેં રાજેશ્વરીને આ બાબતનું દબાણ કર્યું હતું. હકીકતમાં મંજુલા પોતે પણ જીવતી રહેવા નહોતી માંગતી. બીજા અર્થમાં મંજુલાને પૈસાની કોઈ જ કિંમત નહોતી. મને એક સારો કહો તો સારો અને બેવકૂફી ભર્યો માનો તો તેમ, પણ એવો વિચાર આવ્યો કે આ દુનિયામાં ખૂબ જ ગંભીર અને અસાધ્ય રોગના દર્દીઓ કે જેને માટે ડૉક્ટરે હાથ ખંખેરી નાખ્યા હોય છે તેવાઓ પણ આશ્ચર્યજનક રીતે ખૂબ લાંબુ જીવી જાય છે અને જુવાન માણસો સાધારણ બીમારીમાં જ કલ્પના પણ ન હોય એ રીતે આંખના પલકારામાં મૃત્યુ પામે છે. ટૂંકામાં ઘણીવાર એવું બને છે કે મોટી ઉંમરના માણસો ખાટલે પડીને 100 વર્ષ ખેંચી કાઢે છે અને જુવાન ચાલ્યા જાય છે. ન કરે નારાયણ, અને જો મારી દીકરી રાજેશ્વરી મારી બહેન મંજુલાની પહેલાં જ કોઈક અગમ્ય કારણસર મરી જાય તો એ સંજોગોમાં વીમાની રકમ મંજુલાને મળે અને મંજુલા તો મેં કહ્યું તેમ મૃત્યુને આરે ઊભી હતી અને તેને પૈસાનો કોઈ મોહ ન હતો. એ સંજોગોમાં મંજુલા મારફત છેવટે તો આ રકમ એના પતિ અજીત મર્ચન્ટના હાથમાં જ આવે. જોકે મારો આ વિચાર બાલિશ અને મૂર્ખાઈ ભરેલો હતો, પણ આપણામાં એક કહેવત છે ને કે ગ્રાહક, દુશ્મન અને મોત એ ત્રણે ક્યારેય કોઈને પૂછીને કદાપી નથી આવતા. અજીત મર્ચન્ટ ખૂબ જ ઉડાઉ અને કુચ્છંદી માણસ છે, એટલે એના હાથમાં આ રીતે પૈસા આવે તેમ હું નહોતો ઈચ્છતો. બસ આ કારણસર જ મેં રાજેશ્વરીને કહ્યું હતું કે મંજુલાને બદલે તું ફર્સ્ટ બેનિફિશિયરી તરીકે મારું નામ લખાવી દે.
દીનાનાથે ચશ્મા કાઢીને કરડાકીભરી નજરે અજીત મર્ચન્ટ સામે જોયું, પછી બોલ્યો,
મિસ્ટર મર્ચન્ટ, તમે એક નંબરના આળસુ માણસ છો. કોઈ પણ સીધી રીતનો કામ ધંધો તમને સૂઝતો જ નથી. પરસેવાની રોટી તમારે ખાવી નથી. બસ આટલા માટે જ મને તમારા પર શંકા હતી. રાજેશ્વરીની જિંદગીની મોટી રકમનો વીમો છે અને એના પહેલાં જ વારસદાર તરીકે તમારી પત્ની મંજુલાનું નામ છે એ તમે શરૂઆતથી જ જાણતા હતા અને આટલી મોટી ગંજાવર રકમ મેળવવા ખાતર તમે મારી દીકરીને મારી નાખશો એવો ભય મને સતાવતો હતો.
જ્યારે તમે બલરામપુરમાં મને મળ્યા ત્યારે મંજુલાની બીમારીની વાત આગળ ધરીને મારી પાસેથી રાજેશ્વરીનું સરનામું મેળવવાના ઘણા બધા પ્રયાસો કર્યા હતા અને સતત 2 કલાક સુધી મારો પીછો નહોતો છોડ્યો. હું તરત જ સમજી ગયો હતો કે મંજુલા મરણ પથારી પર પડી હોવાને કારણે વીમાની રકમ તમને તમારા હાથમાંથી સરકી જતી દેખાઈ હતી અને તમે કોઈ પણ સંજોગોમાં એ રકમ ગુમાવવા નહોતા માંગતા.
દીનાનાથ આટલું કહીને દિલીપ સામે ફર્યો.
મિસ્ટર દિલીપ, બસ આટલા માટે જ મારે દિવાકર મારફત તમારી મદદ મેળવવી પડી. રાજેશ્વરીને માટે મર્ચન્ટ ખૂબ જ જોખમી માણસ છે એ તો હું જાણતો જ હતો, પણ નામ બદલીને રહેતી રાજેશ્વરીને શોધી કાઢવામાં જો એ સફળ થશે તો ત્યાર પછી એ શું પગલાં ભરશે તે વિશે હું કોઈ સચોટ અનુમાન નહોતો કરી શકતો. રાજેશ્વરીને શોધી કાઢ્યા પછી એ શું કરશે એની કંઈ સૂઝ ન પડી એટલે હું ગભરાયો, અકળાયો. મારી પરેશાનીનો પાર નહોતો. ચિંતામાં ને ચિંતામાં મારી વિવેક બુદ્ધિએ સાથ છોડી દીધો. મને કોઈનામાં ભરોસો નહોતો રહ્યો. માફ કરજો મિસ્ટર દિલીપ, ખરેખર તો મારે તમને બધું સાચે સાચું જ કહી દેવાની જરૂર હતી. નાહક જ મેં તમારી પાસે જૂઠાણું ચલાવ્યું હતું, પણ અગાઉ કહ્યું તેમ ઈચ્છા હોવા છતાં પણ હું સાચું નહોતો કહી શક્યો. વાસ્તવમાં અજીત મર્ચન્ટના દેખાવનું વર્ણન કરીને તમને એનાથી ચેતતા રહેવાની જડબે સલાક સૂચના આપીને હું એમ માની બેઠો હતો કે મરણ પથારીએ પડેલી પોતાની ફોઈબા એટલે મારી બહેન મંજુલા મૃત્યુ પામે ત્યાં સુધી તો રાજેશ્વરી આપોઆપ સલામત રહેવાની જ છે, કારણ કે મારી વાત સાંભળ્યા પછી તમે આદુ ખાઈને અજીત મર્ચન્ટ પાછળ લાગી જવાના છો તેની મને પૂરી ખાતરી હતી. પોતાની પાછળ તમને પડેલા જોઈને રાજેશ્વરીને કશીએ હાનિ પહોંચાડવાનો એનો વિચાર હોય તો પણ એ માંડી વાળશે એની મને પૂરેપૂરી ખાતરી હતી. મેં સાચી વાત તમારાથી છુપાવી અને તમારી ઓફિસમાં આવીને જૂઠાણું ચલાવ્યું તે માટે હું ફરીથી માફી માગું છું.
કહીને દીનાનાથ ચૂપ થઈ ગયો. પારાવાર ક્રોધથી નસકોરા ઉછાળી રહેલા અજીત મર્ચન્ટે કંઈક કહેવા માટે હોઠ ઉઘાડ્યા, પણ દિલીપે તેને ચૂપ રહેવાનો સંકેત કર્યો. એના સંકેતથી અજીત મર્ચન્ટના હોઠ પુનઃ બીડાઈ ગયા. દિલીપ દીનાનાથ તરફ વળ્યો.
તમારી બહેનના મૃત્યુ પછી રાજેશ્વરી પર લટકતી મોતની તલવાર આપોઆપ કેવી રીતે દૂર થઈ જવાની હતી એ તમે મને સમજાવશો? શું ત્યારે અજીત મર્ચન્ટને વીમાની રકમમાં રસ નહોતો રહેવાનો?
ના, એટલા માટે કે જ્યારે મેં રાજેશ્વરીનો વીમો ઉતરાવ્યો હતો ત્યારે તે ઘણી નાની હતી અને એ વખતે મારી બહેન મંજુલાના લગ્ન પણ નહોતા થયા.
કેમ?
તેમ ભવિષ્યમાં લગ્ન કરવાનો એનો કોઈ ઈરાદો જ ન હતો. રાજેશ્વરીનો વીમો ઉતરાવવાની સલાહ મંજુલાએ જ આપી હતી અને પ્રીમિયમની રકમ ભરવામાં પોતે મને મદદ કરતી રહેશે એવું પણ એણે મને કહ્યું હતું. એટલે મેં વીમાની પોલિસીમાં ફર્સ્ટ બેનિફિશિયર એટલે કે પહેલા હકદાર તરીકે મંજુલાનું જ નામ લખાવ્યું હતું. પરંતુ એનો અર્થ એવો નથી થતો કે મંજુલાને મળનારી વીમાની રકમ કોઈ ત્રાહિત માણસના હાથમાં જાય.
સહેજ અટકીને તે અસરકારક અવાજે બોલ્યો.
મને મળેલી માહિતી પ્રમાણે મારી બહેન મંજુલાનું અવસાન રાજેશ્વરીના મૃત્યુથી થોડા કલાકો પહેલાં જ થયું હતું. એટલે હું માનું છું કે કાયદેસર રીતે વીમાની રકમ પર અજીત મર્ચન્ટનો કોઈ જ હક નથી.
દિલીપે હકારાત્મક ઢબે માથું હલાવ્યું. એના ચહેરા પર ગહન વિચારના હાવભાવ છવાયેલા હતા. એણે કઠોર નજરે અજીત મર્ચન્ટ સામે જોયું, પછી બોલ્યો,
રાજેશ્વરીનું ખૂન કરવાનો કોઈ જ હેતુ તમારી પાસે હોય એવું પુરવાર નથી થતું. એને તમારું સદનસીબ માનજો.
અજીત મર્ચન્ટ ચૂપ રહ્યો. અત્યાર સુધી ચૂપચાપ બેસી રહેલો ઇન્સ્પેક્ટર ગુલાબરાય ખૂબ જ બેચેન અને આકુળ વ્યાકુળ દેખાતો હતો. એણે ફરિયાદ કરતો હોય એવી નજરે ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ સામે જોયું અને ખોખરા અવાજે કહ્યું, મહેન્દ્રસિંહ, શું તમે આવી જ ઢંગધડા વગરની વાતો સાંભળવા માટે મને અહીં બોલાવ્યો હતો? મહેન્દ્રસિંહે દિલીપ સામે નજર કરી. જવાબ કેમ નથી આપતા?
ભાઈ ગુલાબરાય, મહેન્દ્રસિંહે મારા કહેવાથી જ આ મિટિંગનું આયોજન કર્યું છે.
દિલીપ સ્વસ્થ અવાજે બોલ્યો.
છાપામાં સમાચાર છપાયા હતા કે સરલાએ પોતે જ આરતીનું ખૂન કર્યું છે એવી પોલીસ પાસે મરતા પહેલાં કબૂલાત કરી હતી. પણ મારો દાવો છે કે આ આખી વાત ઉપજાવી કાઢેલી છે અને એ અંગેના પુરાવાઓ પણ મારી પાસે છે.
ગુલાબરાયના કપાળ પર એક સાથે 8-10 કરચલીઓ પડી ગઈ. એનો ચહેરો કમાનની જેમ ખેંચાયો. આવો કોઈ દાવો કરનારા તમે કોણ છો?
આ કેસમાં મને શા માટે રસ છે એ તમે બરાબર જાણો છો.
તમે કયા આધારે આવો દાવો કરો છો? ગુલાબરાયે પૂછ્યું.